શ્રી ચંદ્રપાલ જાડેજા અને શ્રી હરપાલસિંહ જાડેજા અહીંયા પાણી ભરાવાને લીધે ખાડામાં પાણીનો નિકાસ કરવા માટે નગરપાલિકાની ટીમ અને જળાશયની ટીમ હાલમાં છે અને હાલમાં કામગીરી ચાલુ છે પાણીની ચંદ્રપાલસિંહ અને ને હું ખુબ ખૂબ અભિનંદન આપું છું જય ભારત મકાનમાં હાલમાં પાણી ભરી ગયા છે અને તેનો હાલમાં ઘર વખરીને બહુ નુકસાન થયું છે અહીંના રહેવાસીને બહુ તકલીફ પડે છે અને તેના માટે બાપુ અને ચંદ્રપાલ એ બહુ ખૂબ ખૂબ સહાય આપી છે તેના માટે તેમને ધન્યવાદ આપવો જોઈએ કે હાલમાં તે વરસાદમાં અને ગમે તે વાવાઝોડા ગમે તેવું આવે તે હાલમાં મોજુદ રહે છે તેમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું જય ભારત જય ભારત મારું નામ કિશોરભાઈ રેબડિયા છે ઉપલેટા સ્થાનિક વાડલા રોડ ઉપર હોટ નંબર માં અમે રહીએ છીએ ત્યાં અમારે પાણી ભરાવાની સમસ્યા છે ખાડામાં તો પાણીનો નિકાલ કરવા માટે નગરપાલિકાને અરજ કરી હરપાલસિંહ બાપુ ચંદ્રપાલસિંહ બાપુ નગરપાલિકાની ટીમ જળાશય ટીમ અત્યારે ઘરમાં પાણી ઘૂસી ગયાં છે ચાર પાંચ પ્રકારમાં તો ચાર પાંચ બેસીયા પાણી ભર્યા છે એના માલ સામાનને નુકસાનય થઈ છે અને એનો માલ સામાન તો બુઢી જાય અત્યારે સ્થળાંતર કર્યા છે એક ભાઈ તો બીજે ભાડે રહેવા વઈ ગયા છે અહીંયા પાણીના આ ઘરમાં ઘૂસી ગયેલાના કારણે તો અત્યારે નગરપાલિકા દ્વારા જળાશય દ્વારા અને ચંદ્રપાલસિંહ બાપુ દ્વારા તાત્કાલિક કામ ઉપાડી અને પાણીનો નિકાલ કરીએ છીએ અમે અહીંયા વાડલા રોડ વાસીઓ એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ જય ભારત જય